જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ વીસ ફેબ્રુઆરીને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે આવક ઓછી જોવા મળી રહી છે. સાત હજાર મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
ચૌદો ચૌદો બે ત્રણ ચાર પાંચ આઠ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ ચૌદસો વીસ
હાલે ના ના એ
ચૌદસો વીસ ચૌદસો વીસ રૂપિયા કરો ભાઈ મારે.
હાલે ચૌદસો વીસ.
ચૌદસો ને વીસ રૂપિયા મીડિયમ માલ ટાઈપ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ચૌદસો ને પચાસ રૂપિયા.
એ રાયકા નથી ગયો.
ન્યા શું છે આપણે ચૌદસો ને પચાસ સંબંધ હોય તો જાય ને. હે?
ચૌદસો પચાસ પાકા.
આંબાનો છોકરો પવણસ કે હરિયાનો થોડો પવણસ. પચાસ પાકા ચૌદસો પચાસ.
તમારે હારું ભાઈ જવું પડે.
દર્શન ચૌદસો પચાસ થઈ એક બાવન પંચાવન પંચાવન ચોપન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર છોતેર
મારા છે જ મુના કાકામાં. મુના કાકા ના પાડવાની જ નથી કે મુના કાકામાં ના પાડવાની જ નથી. એક એક એક
સત્યોતેર સત્યોતેર રૂપિયા કરો ભાઈ અમારા.
ના લેવું નથી ને મારે લેવાનું.
ચૌદસો ને સત્યોતેર રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
મૂકવા પડે ને.
તેરસો પેલા તેરસો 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 પેલા તેરસો
તેરો પાકા.
તેરસો પાકા.
આપણે એક જ ગણો ને પણ
તો તમે એક જ ગણો ને તેરસો બીજી આવે તમારે પાછી મોકલી દેવાની તેરસો.
હા તે કહી દે.
એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર સિત્તેર તેરસો ને આવો આવો બીજું
જાતો જવા દે, નકર આવવા દે એમ.
તેરસો ને સિત્તેર થયા.
એક નબળી આ ગણજો. આવડે આ નબળી આવશે.
એકોતેર તેરસો બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણીસ પંચોતેર
તેરસો ને અઠ્યોતેર રૂપિયા મીડિયમ માલ, લેનાર ભારત બિરુદદા.
એકવીસ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ચૌદસો સિત્તેર જયભાઈ. એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એક ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી અઠ્યાસી નેવાસી નેવ એકાણું બાણું ત્રાણું બાણું કરો ભાઈ એમાં શ્યામ બાણું રૂપિયા
ચૌદસો ને બાણું રૂપિયા સુપર માલ, ઉતારાવાળો માલ, લેનાર શ્યામ.
પચીસ
પચાસ.
પચાસ ચૌદસો પચાસ થયા દેવીભાઈ.
હા, મારી પાસે છે.
હા ભાઈ, ના એમ
જાજે આમ જો ફટાફટ ન્યા.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન ત્યાં વિજયભાઈ ચૌદસો સત્તાવન.
ચૌદસો સત્તાવન હોય તો ના ના, આપણું ધ્યાન નથી પડતું.
હા, ચૌદસો ને સત્તાવન રૂપિયા. હા, જોવો જોવો, સત્તાવન થયા દેવીભાઈ.
ઉભો રહી ગયો ભાઈ. આવો ભાઈ દર્શન.
અઠાવન ભાઈ, અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ એકસઠ
ખાલી વણાઈ ગયેલો છે. દઈ દ્યો ને વધમાં.
અવધ
સત્તાવન નહોતા. હવે લેખાય જવું.
ચૌદસો ને એકસાઠ રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
એકાવન એકાવન વિજયભાઈ હાલો એકાવન ચૌદસો એકાવન ચૌદસો પચીસ
પરેશભાઈ શંભુભાઈ હડમતિયા.
હા, એકાવન એકાવન હું પછી.
વિજયભાઈ એકાવન
કોણ દલાલ?
ભારત પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ સાઠ
ઓહો, પંચાવન કે એકડો માર બિપિન.
સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર સિત્તેર
ચૌદસો ને સિત્તેર રૂપિયા સુપર માલ, લેનાર શ્યામ.
પચીસ હાલો
શ્યામમાં છે બાપા, શ્યામમાં એક ટ્રેક્ટર હતું. હા, એ છે ને. હા,
પચાસ જો નાના કલર જો પાકા વાહે. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ ઓગણસાઠ ચૌદસો ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર અડસઠ ચૌદસો અડસઠ રૂપિયા કરો ભાઈ એમાં શ્યામ.
આ એકડો મારી દેજો ભાઈ.
ચૌદસો ને અડસઠ રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર શ્યામ.
ચૌદસો સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર અઢાઈ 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 પંચ અલે ભાઈ સિત્તેર એકોતેર બોતેર તોતેર એકોતેર
પ્રેસ વાળા દોથા હેઠા મૂકી દ્યો. પ્રેસ વાળા દોથા હેઠા મૂકી દ્યો.
કયું ગામ છે?
આ રૂપાવટી
એકોતેર રૂપિયા કરજો ભાઈ એમાં. બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર પંચોતેર દર્શન ગમ્યું છોતેર
દર્શન ને પૂછો ને ધીમું
પિત્તોતેર હું જોવાનું.
સિત્તોતેર ઇઠોતેર ઓગણએસી એસી ઓગણએસી
હાલો.
લાવો ભૈયા.
ચૌદસો ને ઓગણએંસી રૂપિયા સુપર માલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
ચૌદસો આડત્રીસ
તમારો છે ભાઈ?
ચૌદસો રૂપિયા લો બાપુ ચૌદસો ભૈલા ચૌદસો દર્શન ભાઈ એ નહીં લ્યા ચૌદસો રૂપિયા ચૌદસો તેર પચાસ પંચાવન સાઠ પાંઠ પંચોતેર એંશી પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું નવ્વાણું ચૌદ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ચૌદસો વીસ રૂપિયા કરો ભાઈ એમાં શ્યામ.
ભાઈ ના જા ભાઈ. તારને એક ઉતરી ગયું. નીકળે તો હાલ ને, તાર ક્યાં ખાલી કરવું છે?
ચાલો અગિયાર પારી લઈ લ્યો.
અરે એવું ખોટે ખોટું ઠાકો ભાઈ બધે.
પણ હું થઈ ગયું એમાં?
કડુકા અગિયાર વાળી સુપર આવશે.
ચૌદસો ને વીસ રૂપિયા મીડિયમ માલ ટાઈપ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હા, અત્યારે અગિયાર વાળી
અગિયાર ના ચૌદસો એક ચૌદસો એક
પાકા
કડુકા
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ પચીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ અડતાલીસ અગિયાર
સુપર આવે હો કપા.
કઈ હાલે છે?
ફર્યા નીચલી અગિયાર હાલે
હા, અગિયાર ભારી હાલે છે, ત્રણ ભારી તું તાર જુદી જ રાખી છે, એક જ ધણી છે.
હા હા આવે અગિયાર.
હા હા, અગિયાર માં ઈ આવે જવાબદારી સાથે.
અડતાલીસ છે બાપુ.
હા, એમ એમાં કાંઈ ન કરે.
આ કેમ આવે?
હા, અગિયાર માં અગિયાર માં હા
અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન છપ્પન
સત્તાવન.
સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ સાસઠ શ્યામ.
સાત સાત.
આના સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું
હાલો એ.
ચૌદસો ને સાસઠ રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ,
ત્રાણું ત્રાણું ચોપન પંચાણું છન્નું પંચાણું.
હાલો તેરસો ને પંચાણું.
લેનાર શ્યામ.
હા, બે શ્યામમાં જ આવે છે, ગોળી કાઢે.
હજુભાઈ હવે વ્યવા બાજુ એક બારી જરાક નબળી આવશે, બાકી બધી સારી, એક જ ધણી.
કપા આવે છે.
ઈ નબળી અને આ હારી
અમાર રાજેશભાઈ લીલાપુર.
તેરસો ને એકાવન.
તારી કે
આ આ હારી ઉપર તું
ઉપલી બધી હારી,
આ હારી અને ઈ નબળી.
હા
હાલ તેરસો ને એકાવન.
તારી
હા, યારમાં
બાવન ત્રેપન ચોપન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર છોતેર ત્ર્યાસી એકાસી પચાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું બાણું. શ્યામ તેરસો બાણું.
હાલો કપા સુપર મુનાભાઈ વિદ્યા સુપર સુપર કપા આવે એમાં કાંઈ નો.
તેરસો ને બાણું રૂપિયા મીડિયમ માલ, લેનાર શ્યામ.
પચીસ નહીં પચાસ.
પચાસ
હા,
કપા એક નંબર આવશે, અંદર હારો આવશે એની જવાબદારી સાથે.
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર અઢાઈ.
કોક નથી, ઝીણું છે.
એની જવાબદારી
આમાં નામ કયો?
હા, એ પણ આપણે
મેરાણી નામ કે જોઈભાઈ જોઈભાઈ ચૌદસો ને અડસઠ થયા.
હે બાપા. મુનાભાઈ વિદ્યા કપા અંદરથી સારો નીકળે એની જવાબદારી.
સારો નીકળશે
હા હા,
એવું નથી, પણ હવે થઈ ગયા છે.
અઢાઈ ચૌદસો ને અડસઠ રૂપિયા કરો ભાઈ એમાં.
તમે
સુપર છે હો.
ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર છોતેર છોતેર રવિ
દઈ દઈ નથી, મને આ પીળું મારે નથી હાલતું.
ચૌદસો ને છોતેર રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
હાલો કરાઈ લો.
મારે નથી આવ્યું.
સિત્તેર.
દર્શન ને થયું ને?
દર્શન નથી ને?
મારે રવિ બોલ્યા, મેં લાગ્યું હું પૂછવાનું. ના ના ના, દર્શન ને
ના ના,
એ દર્શન ને થયું.
થયું.
હા, આને જ મૂક્યું છોતેર કેમ કાક ઠેક.
દર્શન મારે રવિ લખીને આવ્યો, આને આને લખ રવિ લખાવ.
હા હા, તો હું રાજ
આને કેવા જોઈએ.
બાપુ સિત્તેર.
વરીગામ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચોતેર સિત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી અઠ્યોતેર અપહારો અઠ્યોતેર અઠ્યોતેર અરે અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી પંચ્યાસી છ્યાસી ચાર
ચૌદસો ને છ્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી પંચ્યાસી હવા
ચૌદસો ને પંચ્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જનીન.
ચૌદો બે બે ત્રણ પાંચ આઠ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ બત્રીસ બત્રીસ
હાલો બાપુ,
તેત્રીસ
હેલો ભાઈ, સારું બે ટપાલ છે. આ જીને જાશી
એ કાંઈ ઉતારીને જવાય ને.
એક ભારીમાં ક્યાં જવું?
ના ના નો જવાય. તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ઓગણચાલીસ.
બાપુ, ઉપલી ભારી નહીં આવે.
એ બાપુ એ ભાળી નથી, ઈ ક્યાં તું હારો સતન
એટલે પણ પછી અમારા કાંઠે લપતા,
પણ એની હરાજી નોખી કરવાની કાંટે લપ કેમ થાય?
પછી આપણે પાડોશી પાડોશી બાજુ બી.
ના ના, આપણે શું કામ
હા એમ. હા દોસ્તો નાખ.
ચાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સત્તાવન. હા સત્તાવન. હવે તમારે જીને જવું જ પડશે. જીન વાળો બોલ્યો. અઠાવન ઓગણસાઠ સાઠ સત્તર બાસઠ ત્રેસઠ ચોસઠ ત્રેસઠ શામ.
વધારે ભાવ આવે.
હાલો હવે
ચૌદસો ને ત્રેસઠ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
ઓગણએંસી રૂપિયા કરો ભાઈ એમાં.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે, તેરસો સાઠ રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધી.